મિત્રો, આજે ગાંગી એના જ ગામમાં રૂપસુંદરી બની અને માધવરાયના ઘરે દીકરી બની અને રહેવા લાગી છે. અને આ વાતની જાણ કોઈને નથી કે આ રૂપસુંદરી એ જ ગાંગી છે. પણ ત્યાંનો રાજા વિજયસિંહ આ ગાંગીના રૂપમાં મોહી ગયો અને તે અવારનવાર હવે આ ગામમાં આવવા લાગ્યો અને તેણે ગાંગીના એક જ બોલમાં તેણે એ ગામના કર મહેસૂલને માફ કરી નાખ્યો. અને એટલું જ નહીં, પરંતુ આજે તો આ વિજયસિંહ રાજા આ રૂપસુંદરીને જોવા માટે કરી અને માધવરાયના ઘરે જમવાની વાત કરે છે. અને ત્યારે માધવરાય કહે છે કે મહારાજ, તમે તો મહેલમાં બત્રીસ ભોજનના જમનારા છો અને અમારા જેવા રંકના ઘરમાં તમને સૂકા રોટલા કેમ ભાવશે? અને તો પણ આ રાજા માનતો નથી અને માધવરાયના ઘરે આ સુંદરીને જોવા માટે જમવાના બહાને જાય છે. અને ત્યારે આ ગાંગી ઘરના આંગણામાં કાંઈક કામ કરતી હોય છે અને આ રાજા અને માધવરાય ત્યાં પહોંચે છે અને આંગણામાં જ આમ ગાંગીને જોતાની સાથે જ આ રાજા તો સુંદરીના મોહમાં ખોવાઈ ગયો અને મનમાં વિચાર કરવા લાગ્યો કે આવું રૂપ તો મારા મહેલમાં શોભે, આવા ઝૂંપડામાં નહીં. અને ત્યારે સુંદરી કહે છે કે હે મહારાજ, તમે આજે આમ અચાનક અમારા આંગણે? અને ત્યારે રાજા કહે છે કે હે સુંદરી, આજે તો મને તમારા હાથનું બનાવેલું ભોજન જમવાની ખૂબ જ ઈચ્છા થઈ તો હું તમારા ઘરે આવી ગયો. અને ત્યારે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં મહારાજ, તમે બરાબર ટાઈમે આવ્યા છો અને જમવાનું મેં ગરમ ગરમ બનાવીને હમણાં જ રાખ્યું છે, તો ચાલો તમને હું જમાડી દઉં. અને આમ કહી અને આ રાજા તો ઓરડામાં ગયો અને ગાંગી જ્યાં રસોડામાં ચૂલાની પાસે જે તપેલીમાં રાંધેલું હતું તેમાં બે ત્રણ મુઠ્ઠી મીઠું નાખી દીધું અને પછી ચમચીથી હલાવી અને પછી જઈ અને આ રાજાને ભોજન પીરસવા લાગી. ત્યારે રાજા વિજયસિંહ મનમાં વિચાર કરે છે કે વાહ, આજે તો આ રૂપ રૂપના અંબારના હાથનું ભોજન મને જમવાની મજા પડી જશે અને આજે તો મારા મનની વાત આ સુંદરીની સામે રાખી દેવી છે. આમ આવો વિચાર કરતા કરતા રાજા ભોજન જમવા બેસે છે અને એવામાં પીરસેલા ભોજનનો પહેલો કોળિયો જ્યારે મોઢામાં આ વિજયસિંહે મૂક્યો ને ત્યાં તો મહારાજના મોઢામાંથી ચીખ નીકળી ગઈ. ત્યારે ગાંગી કહે છે કે શું થયું મહારાજ, ભોજન ગરમ છે? કે ના ના, તમારા હાથનું ભોજન તો એકદમ સ્વાદિષ્ટ છે. તો કે તમને મારા હાથનું ભોજન એટલું સ્વાદિષ્ટ લાગતું હોય તો તમે જમતા કેમ નથી અને મારી સામું કેમ જોઈ રહ્યા છો? અને પછી તો આટલું કહેતાની સાથે તો આ રાજા વટમાં આવી ગયો અને ફટાફટ બધું જ ભોજન ખાઈ ગયો. અને ખાઈ ગયા પછી ત્યાં એક પણ મિનિટ તે રોકાવા માગતો નથી અને કહે છે કે હવે હું રજા લઉં. ત્યારે સુંદરી કહે છે કે અરે રોકાઈ જાઓ મહારાજ, હજી તો અમે તમારી મહેમાનગતિ કરી જ નથી અને મહેમાનગતિ તો કરાવતા જાઓ. અને ત્યારે રાજા વિચાર કરે છે કે જો આની મહેમાનગતિ કરવા અહીંયા રોકાઈ જઈશ ને તો મારા કપડાં બગાડી દઈશ અને મારી આબરૂ અહીંયા નહીં વધે. અને આમ આવો વિચાર કરી અને પછી તો રાજા ઘોડે સવાર થઈ અને ફટાફટ ત્યાંથી નીકળી જાય છે.
અને ત્યારે આ ઘટના જોઈ અને આ સુંદરી અને માધવરાય તો ખૂબ હસ્યા કે જોયું ને બાપુ, બરાબર આ રાજાને પાઠ ભણાવ્યો છે અને હવે બીજી વાર ક્યારે આ રાજા આપણા ઘરે જમવા માટે નહીં આવે. અને ત્યારે માધવરાય કહે છે કે બેટા, એકવાર તારા મા બાપ મળી જાય ને તો તને એમને સોંપી દેવી છે અને આ પાપી રાજાના હાથમાંથી તું કેટલા દિવસ બચીશ? અને આ તો પાપી છે અને તેની નજર ખરાબ છે અને તે તને જોવા માટે અવારનવાર આપણા ઘરે આવતો રહેશે અને આ વાતની ચિંતામાં ને ચિંતામાં બેટા હું રાત દિવસ સૂતો પણ નથી. ત્યારે સુંદરી કહે છે કે હે બાપુ, તમે બધી વાતો છોડો, તમે મારી સાથે છો ને તો મને શું બીક? અને હા, હું હવે અહીંયા જ રહેવાની છું અને ક્યાંય જવાની પણ નથી અને મને અહીંયા તમારા ઘરે રહેવું ખૂબ ગમ્યું છે અને આ ગામ પણ મને એવું લાગે છે કે જાણે મારું પોતાનું ગામ હોય ને એવું મને રાખે છે અને વિજયસિંહની પણ એટલી હિંમત નથી કે તે મને કાંઈ હાનિ પહોંચાડી શકે, કેમ કે હું એક શક્તિશાળી સ્ત્રી છું અને કોઈના દબાવમાં રહી અને હું ક્યારેય જીવી નથી અને જીવવાની નથી. અને ત્યારે માધવરાય કહે છે કે બેટા, મને ખબર છે કે તું એક બહાદુર સ્ત્રી છે, પણ એ તો રાજા છે અને રાજાનો ભરોસો ન કરાય. અને ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા ના કરો, થોડા જ સમયમાં એનો પણ નિકાલ આવી જશે. અને પછી માધવરાય કહે છે કે બેટા, હવે હું ખેતરે જાઉં છું, થોડું કામ બાકી રહી ગયું છે. અને આમ કહી અને માધવરાય તો એમના ખેતરમાં ચાલ્યા જાય છે. અને આ બાજુ ગાંગી વિચાર કરે છે કે બે ત્રણ દિવસ થઈ ગયા અને હું મારા ઘરે તો ગઈ નથી અને મને મારા બાબાને આ વાત જણાવવી પડશે, નહીતર તેઓ મારી ચિંતા કરશે કે બે દિવસથી આ ગાંગી ઘરે કેમ નથી આવી અને તે મજામાં તો હશે ને, આવી બધી બાબા ચિંતા કરતા હશે, તેથી મારે હવે બાબાની પાસે જવું પડશે. અને પછી તો ગાંગી આવો વિચાર કરી અને માધવરાયના ઘરની પાછળ જાય છે અને ત્યાં જઈ અને કોઈને ખબર ના પડે એવી રીતે સમડી બની અને આકાશમાં ઉડી જાય છે. અને ઉડતી ઉડતી જ્યાં એના બાબા રહે છે ત્યાં પહોંચે છે અને ત્યાં ઝૂંપડીની પાછળ ઉતરી અને સમડીમાંથી પાછી પોતાના ગાંગીના અસલી સ્વરૂપમાં આવી અને એની ઝૂંપડીમાં જાય છે. અને ઝૂંપડીમાં જઈને જુએ છે તો બાબા બેઠા છે અને એમની પાસે લાખો અને અમુક માલધારીઓ પણ બેઠા છે અને બધા હળીમળી અને એક જ પરિવાર હોય એમ સુખ દુઃખની વાતો કરી રહ્યા છે. અને ત્યારે ગાંગીને ઝૂંપડીમાં આવતાની સાથે જ આ લાખો જોઈ ગયો અને બોલ્યો કે ગાંગી, તું તો બે ત્રણ દિવસથી આજે ઘરે આવી છે, તો આટલા દિવસ ક્યાં ગઈ હતી? ત્યારે ગાંગી કહે છે કે અહીંયા બાજુના જ ગામમાં મારા માસી રહે છે, તો હું એમના ઘરે ગઈ હતી. અને ત્યારે લાખો મનમાં વિચાર કરે છે કે હે ગાંગી, ભલે તું મને ના કહેતી હોય કે તું ક્યાં ગઈ હતી, પરંતુ મને બધી જ ખબર છે કે તું ક્યાં ગઈ હતી અને તારા ઘરની પાછળ જ્યારે તું સમડી બની અને અહીંયાથી ઉડી હતી ને એ મેં મારી સગી આંખે જોયું હતું અને આ રાજ તો હું જાણીને જ રહીશ કે તું હકીકતમાં કોણ છે અને તું માનવમાંથી સમડી કેવી રીતે બની જાય છે અને તારો ઉદ્દેશ શું છે. અને પછી તો આ બાબા ગાંગીની સામે જોઈને કહે છે કે બેટા, બધું બરાબર તો છે ને? કે હા બાબા, બધું બરાબર છે, કાંઈ તકલીફ જેવું છે જ નહીં. અને પછી તો આ માલધારીઓ થોડાક સમય પછી આ બાબા પાસેથી વાતો કરી અને પોતાના ઘરે જાય છે. ત્યારે ગાંગીને બાબા પોતાની પાસે બોલાવે છે અને કહે છે કે બોલ બેટા, બે ત્રણ દિવસથી તું ક્યાં ગઈ હતી અને તને ખબર નથી આ તારા બાબા તારી કેટલી ચિંતા કરતા હતા. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમને તો ખબર જ છે કે તમે મને કેટલી બધી અને લડવા માટેની વિદ્યાઓ શીખવાડી છે, તો હું કેવી રીતે પાછી પડું? અને હું એક અગત્યના કામમાં રોકાયેલી હતી, તેથી હું બે ત્રણ દિવસથી આવી નહોતી શકી અને એટલા માટે હવે તમને જણાવવા આવી છું. ત્યારે આ બાબા કહે છે કે પણ ગાંગી, તને એવું તો કેવું અગત્યનું કામ મળી ગયું કે તું ઘરે આવવાનું પણ ભૂલી ગઈ છો? કે બાબા, વાત જાણે એમ છે કે ઘણા દિવસ પછી હું મારા ગામમાં ગઈ હતી અને સમડી બની અને જ્યારે ગામની કચેરીમાં જઈ અને જોયું તો ત્યાં વિજયસિંહ રાજા એવી વાતો કરતો હતો કે તેણે આ ગામને પેલી ગાંગીના ત્રાસમાંથી મુક્ત કરાવી નાખ્યું છે અને એ રાજાએ ગાંગીને મારી નાખી છે, માટે હવે આ ગામ મારા દબાણ નીચે છે અને મારા ઉપકાર નીચે દબાયેલું છે, માટે તમારા ગામમાં જેટલું પણ અનાજ પાકે ને એ બધું જ અનાજ હું મારા કોઠારોમાં લઈ જઈશ અને એક પણ દાણો તમને આપીશ નહીં. અને તમારે જો જીવન જીવવા માટે અનાજ જોઈતું હોય તો એના માટે તમારે અલગથી મજૂરી કરવી પડશે અને એ મજૂરી કરવાથી જે પણ અનાજ મળે એ તમારે ઘર ચલાવવાનું છે, બાકી તમારા ખેતરોમાં પાકેલું અનાજ મળશે નહીં. અને હે બાબા, આ વાત જ્યારે મેં જાણીને ત્યારે મને એમ થઈ ગયું કે આ ગામ લોકો ઉપર આ રાજા ખૂબ જ અન્યાય કરી રહ્યો છે, માટે મારે એને જવાબ તો આપવો જ પડશે. અને એટલા માટે હું રૂપસુંદરી બની અને એ ગામના માધવરાય મુખીના ઘરે હું રહેવા લાગી છું અને એમને ખબર નથી કે હું ગાંગી છું, પરંતુ આખા ગામને તો એમ થઈ ગયું છે કે આ વિજયસિંહ રાજાએ ગાંગીને મારી નાખી છે અને એક વર્ષથી હું ત્યાં ગઈ પણ ન હતી, તેથી ગામના માણસોએ આ સચ્ચાઈ માની લીધી છે. પણ હે બાબા, હવે હું શું કરું એ તમે મને જણાવો. અને ત્યારે ગાંગીનું આટલું કહેતાની સાથે તો આ બાબા કહે છે કે ગાંગી, હમણાં તારે ત્યાં દીકરી બનીને રહેવાનું છે અને ધ્યાન રાખજે, કોઈને ખબર ના પડવી જોઈએ કે તું જ ગાંગી છે. અને તારે વિજયસિંહને માયાજાળમાં ફસાઈ પહેલાં તો આ ગામને એમના રાજ્યમાંથી જુદું પાડવાનું છે અને પછી તારે જે કરવું હોય તે કરવાનું છે.
ત્યારે ગાંગી કહે છે કે બાબા, હવે હું સમજી ગઈ છું કે હવે મારે શું કરવાનું છે. ત્યારે બાબા કહે છે કે વાંધો નહીં બેટા, હમણાં તું ત્યાં રહેશે તો મને કોઈ ચિંતા નથી, પણ તારું ધ્યાન રાખજે અને એ તો રાજા છે એટલે એની કોઈ પણ માયાજાળમાં તું ફસાતી નહીં. અને ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમે એ વાતની ચિંતા ના કરો, હું મારી જાતને બરાબર સાચવીને રાખીશ અને હવે હું જાઉં છું અને આ તો હું તમને આટલું કહેવા માટે આવી છું. અને માધવરાય હમણાં એમના ખેતરમાં ગયા છે અને એ ખેતરમાંથી ઘરે આવે ને એ પહેલાં તો મારે ઘરે પહોંચી જવું પડશે, નહીતર તેઓ મને ઓળખી જશે. અને આમ આટલી વાત કરી અને બાબાના આશીર્વાદ લઈ અને ગાંગી પાછી એના ઝૂંપડાની પાછળ જાય છે. ત્યારે લાખો સંતાઈ અને એના એક માણસ સાથે ત્યાં ઊભો રહે છે અને કહે છે કે જોજે, હવે આ ગાંગી જે પાછળ આવી છે ને એ હવે માણસમાંથી અચાનક પક્ષી બની જશે અને આકાશ માર્ગે ઉડી જશે. અને આમ લાખાનું આટલું કહેતાની સાથે તો આ ગાંગી માણસમાંથી પાછી સમડી બની ગઈ અને સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે આ ઘટના બંને જણા જોતાની સાથે તો તેમના ડોળા ફાટી ગયા અને લાખો કહે છે કે જોયું ને ભાઈ, મારું કહેવું સાચું પડ્યું ને? અને આ ગાંગી કોઈ માણસ જાત નથી, પરંતુ એ કોઈ દિવ્ય આત્મા હોવો જોઈએ અથવા તો તે કોઈ વિદ્યાની જાણકાર હોવી જોઈએ. અને તે આમ સમડી બની અને હવે અહીંયાથી ગઈ છે ને તો બે ચાર દિવસ પછી તે ઘરે આવશે, માટે એ ક્યાં જાય છે ને એ આપણે નક્કી કરવાનું છે અને આપણે એ જાણીને જ રહેવાનું છે કે આ ગાંગી કોણ છે. અને આમ આ બાજુ ગાંગી આકાશમાં ઉડતી ઉડતી પહોંચે છે પાછી એના ગામમાં અને ત્યાં જઈ અને કોઈને ખબર ના પડે એવી રીતે માધવરાયના ઘરની પાછળ ઉતરે છે. અને ત્યારે માધવરાય તો ઘરે આવી ગયા છે અને પોતે પોતાના ઓરડામાં બેઠા છે અને ઓરડાની બારી ખુલ્લી છે. ત્યારે બારીમાંથી પવન આવતા તેઓ ઊભા થઈને બારીમાં જુએ છે તો પાછળ સમડી આવીને બેઠી છે અને થોડી જ વારમાં એ સમડીમાંથી પાછી અચાનક રૂપસુંદરી બની ગઈ. અને ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ માધવરાયના ડોળા ફાટી ગયા અને પોતે ધ્રુજી ઉઠ્યા અને કહેવા લાગ્યા કે અરે રે, આ તો ગાંગી છે અને તે રૂપસુંદરી બની અને મારા ઘરે રહેવા આવી છે, તો આની પાછળ નક્કી કાંઈક કારણ છે. અને હવે હાલમાં તો મારે એને કહેવું નથી કે તારી હકીકત મને ખબર પડી ગઈ છે, નહીતર કદાચ એ મને મારી નાખશે અને એ મારા ઘરે રહેવા આવી છે તો મારે પણ એને ખબર ના પડે એવી રીતે એને મારી દીકરી સમજી અને રાખવી પડશે. અને આમ ગાંગી પછી તો ઓરડામાં આવી અને જુએ છે તો માધવરાય અંદર સૂતેલા છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે હાશ, કોઈને ખબર પડી નથી. પણ આ બાજુ મનમાં ને મનમાં હવે માધવરાય મૂંઝાય છે અને બીજી બાજુ વિચાર પણ કરે છે કે આ વિજયસિંહ રાજા તો ખોટું બોલી ગયા કે ગાંગીને મારી નાખી છે, પણ ગાંગી તો જીવે છે અને હવે બરાબર ટક્કર લેવા તે વિજયસિંહની સામે આવી છે. તો હવે તો ઘટના કાંઈક અલગ જ બનશે. તો મિત્રો, હવે વિજયસિંહની આ ગાંગી શું હાલત કરે છે તે હવે આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.